તો આગામી સાત દિવસ ગુજરાતને ગમરોળશે મેઘરાજા. ત્રણ હવામાન નિષ્ણાતની તોફાની આગાહી સામે આવી છે. gujarat પર એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય છે તેવું હવામાન વિભાગે જણાવ્યું છે. સત્યાવીસ જુલાઈથી બે ઓગસ્ટ મેઘરાજા ભૂકા બોલાવશે, અંબાલાલ પટેલે કહ્યું છે. કેટલાક ભાગોમાં આઠથી દસ ઇંચ વરસાદ થશે તેવું અંબાલાલ પટેલે તેમની આગાહીમાં કહ્યું છે. આગામી સત્યાવીસ તારીખથી એકત્રીસ જુલાઈ સુધી વરસાદ ભૂકા બોલાવશે તેવું હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ કહ્યું છે. તો પંદર ઓગસ્ટથી ત્રીસ સપ્ટેમ્બર સુધી ભારે વરસાદની આગાહી છે. ત્યારે આ પ્રકારની ત્રણ નિષ્ણાતની તોફાની આગાહી સામે આવી છે, જેમાં હવામાન વિભાગે કહ્યું છે કે gujarat પર એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થશે. અંબાલાલ પટેલે કહ્યું છે કે સત્યાવીસ જુલાઈથી બે ઓગસ્ટ સુધી વરસાદ થશે. આઠથી દસ ઇંચ જેટલો વરસાદ પણ પડી શકે છે. કેટલાક ભાગોમાં સત્યાવીસથી એકત્રીસ જુલાઈ સુધી વરસાદ વરસશે તેવું પરેશ ગોસ્વામીનું કહેવું છે.
अगले सात दिन तक अनेक स्थानों में हल्का से मध्यम बरसात का संभावना है पूरा राज्य और यूनियन टेरिटरी दीव दमन दादरा नगर हवेली में। अहमदाबाद और आसपास क्षेत्र के लिए हल्का से मध्यम बरसात और थंडरस्टॉर्म विद लाइटनिंग के साथ रहेगा। और इसमें आपका जो सिस्टम अभी परसिस्ट कर रहा है, एक साइक्लोनिक सर्कुलेशन उत्तर पश्चिम राजस्थान के ऊपर है ये at three point one kilometre above mean sea level. एक ऑफशोर ट्रफ भी अभी परसिस्ट कर रहा है, महाराष्ट्र टू केरला कोस्ट तक है, ऑफशोर ट्रफ है।
હવે તારીખ સત્યાવીસથી ઓગસ્ટની બીજી સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં સારો, કોઈ ભાગમાં ભારે તો કોઈ ભાગમાં અતિભારે વરસાદ થતાં પૂરની સ્થિતિ શક્યતા રહેશે. સરદાર સરોવર સરોવર ડેમની ઊંચાઈ વધી શકે છે. નર્મદા નદી બે કાંઠે થઈ શકે છે. સાબરમતી નદીમાં પાણીનો આવરો આવી શકે છે. તાપી નદીનું જળસ્તર વધી શકે છે. કોઈ કોઈ ભાગમાં આઠ ઇંચ, દસ ઇંચ કે તેથી વધુ વરસાદ થતાં રાજ્યના ઘણા ભાગોમાં પૂરની સ્થિતિ પણ થઈ શકે.
એટલે સત્યાવીસ થી એકત્રીસ જુલાઈ દરમિયાન રાજ્યની અંદર એક સારા વરસાદનો રાઉન્ડ આવે તેવું એક અનુમાન છે. અને આ રાઉન્ડ પૂર્ણ થાય પછી ઓગસ્ટ મહિનાની જે શરૂઆત થશે એમાં એક વરસાદનો લાંબો ગેપ પણ આવી શકે છે. પંદર થી એકત્રીસ ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિના દરમિયાન ગુજરાતની અંદર ખૂબ સારા વરસાદો છે એ અરબ સાગરની સક્રિયતાને કારણે જોવા મળશે.